નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. ફરી એકવાર સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે લોકો આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. આજના વિડીયોમાં આપણે બે હજાર ચોવીસમાં આવતા શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરવાના છીએ કે આ દિવસે કયું શ્રાદ્ધ છે તથા શ્રાદ્ધ કરવું શા માટે મહત્ત્વનું છે, શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ કરનારને શું ફળ મળે છે તથા તેની પાછળ શ્રાદ્ધ કરતા હોય તેને શું લાભ થાય છે તથા શ્રાદ્ધના નિયમની વાત કરીશું. શ્રાદ્ધના આ દિવસોને પિતૃપક્ષના દિવસો પણ આપણે કહીએ છીએ. આ દિવસોમાં આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે પણ વિસ્તારથી જાણીશું. તો અંત સુધી આ વિડીયો સાથે તમે લોકો જોડાયેલા રહેજો. આજે આપણે શ્રાદ્ધ પક્ષની ખૂબ ઉપયોગી માહિતી આપવાના છીએ, તો જોડાયેલા રહેવા નમ્ર વિનંતી છે. અને જો તમે લોકો સૌપ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા સરસ વિડીયો તમને મળતા રહે. સૌપ્રથમ એ જાણીએ કે બે હજાર ચોવીસમાં કઈ તિથિનું શ્રાદ્ધ ક્યારે કરવાનું રહે છે. તો અહીંયા આપણે કેલેન્ડર પ્રમાણે તારીખ અને તારીખ મુજબ જે જે શ્રાદ્ધ આવે છે એની વાત કરવાની છે. કઈ તારીખે કઈ તિથિનું શ્રાદ્ધ છે, કઈ તારીખે આપણે કયું શ્રાદ્ધ કરવું અને એ શ્રાદ્ધ માટે કઈ તારીખે કયા પિતૃઓનું શ્રાદ્ધ આપણે કરી શકીએ. શ્રાદ્ધ પક્ષની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી જ થાય છે. તેની વિગતવાર માહિતી તારીખ અને તિથિ સાથે આપણે જોઈએ, જેથી આપણને પૂરી માહિતી મળે. તો સત્તર સપ્ટેમ્બર મંગળવારના રોજ પૂર્ણિમા શ્રાદ્ધ છે. એકમનું શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બર અને બુધવારે આવે છે. દ્વિતીયા એટલે કે બીજનું શ્રાદ્ધ ઓગણીસ સપ્ટેમ્બર અને ગુરુવારના દિવસે છે. વીસ સપ્ટેમ્બર શુક્રવારના રોજ ત્રીજનું શ્રાદ્ધ આવે છે. એકવીસ સપ્ટેમ્બર શનિવારે ચતુર્થી ચોથનું શ્રાદ્ધ છે. બાવીસ સપ્ટેમ્બર રવિવારે પંચમીનું શ્રાદ્ધ કરવામાં આવે છે. ત્રેવીસ સપ્ટેમ્બર સોમવારના દિવસે છઠ અને સાતમનું શ્રાદ્ધ કરવામાં આવશે. ચોવીસ સપ્ટેમ્બર મંગળવારના રોજ આઠમનું શ્રાદ્ધ છે. પચીસ સપ્ટેમ્બર બુધવારે નવમીનું શ્રાદ્ધ અને છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારના દિવસે દશમીનું શ્રાદ્ધ કરવામાં આવે છે. તો અહીંયા સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરી અને છવ્વીસ સપ્ટેમ્બર સુધીની માહિતી તિથિ સાથે તમને લોકોને આપેલી છે. આ પ્રમાણે શ્રાદ્ધ કરવું. આગળ જોઈએ, સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવારના રોજ એકાદશી અગિયારસનું શ્રાદ્ધ, પછી છે ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવારના રોજ બારસનું શ્રાદ્ધ, ત્રીસ સપ્ટેમ્બર સોમવારના રોજ ત્રયોદશી ત્રેરસનું શ્રાદ્ધ અને પહેલી ઓક્ટોબર મંગળવારના રોજ ચૌદસનું શ્રાદ્ધ અને બુધવાર બીજી ઓક્ટોબરના રોજ સર્વપિતૃ અમાવસ્યાના રોજ અમાવસ્યાનું શ્રાદ્ધ એટલે કે સર્વપિતૃઓનું શ્રાદ્ધ કરવામાં આવશે. તો અંતિમ દિવસે જે કોઈ પિતૃઓનું શ્રાદ્ધ જો અહીંયા રહી જતું હોય તો આપણે સર્વ પિતૃઓનું શ્રાદ્ધ એ સૌથી છેલ્લા દિવસે એટલે કે બીજી ઓક્ટોબર અમાવસ્યાના દિવસે કરીશું. તો અહીંયા મેં તમને કેલેન્ડર આખું સમજાવ્યું, તારીખ પ્રમાણે કેવી રીતે શ્રાદ્ધ કરવામાં આવશે. શ્રાદ્ધની ખૂબ જ સરસ વ્યાખ્યા હિન્દુ શાસ્ત્રોમાં આપણને આપવામાં આવેલી છે. પિતૃઓ માટે જે કાર્ય આપણે શ્રદ્ધાથી કરીએ છીએ તેનું નામ શ્રાદ્ધ છે. આપણા ઉપર મુખ્યત્વે ત્રણ પ્રકારના ઋણ હોય છે. સૌપ્રથમ છે એમાં દેવઋણ, ત્યારબાદ આચાર્ય ઋણ અને ત્રીજું પિતૃઋણ. પિતૃઋણ જે છે એમાંથી મુક્ત થવા માટે થઈ અથવા તો પિતૃઓનું ઋણ ચૂકવવા માટે આપણે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવું જોઈએ. પિતૃ શ્રાદ્ધમાં આપણે તેની સાચી શ્રદ્ધાથી શ્રાદ્ધ કરીને તેનો ઋણ ચૂકવવાનો પ્રયાસ કરીએ છીએ. સંપૂર્ણ ઋણ તો આપણે ક્યારેય નથી ચૂકવી શકતા, તેમ છતાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મહાભારત કાળમાં પણ આ શ્રાદ્ધનું ખૂબ મહત્ત્વ હતું. તે દિવસો દરમિયાન પણ શ્રાદ્ધ કરવામાં આવતું હતું. એવું કહેવામાં આવે છે અને એવું માનવામાં પણ આવે છે કે મૃત્યુલોકમાં સૌપ્રથમ શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું હતું અને એ પછી પૃથ્વીલોક પર કળિયુગમાં શ્રાદ્ધની શરૂઆત થઈ. સ્વર્ગલોકમાં પણ શ્રાદ્ધની શરૂઆત થઈ છે અથવા સ્વર્ગલોકમાં પણ શ્રાદ્ધ થાય છે અને મૃત્યુલોકમાં પણ શ્રાદ્ધ થાય છે. વર્ષ દરમિયાન આપણા સગા સંબંધી કોઈ પણ તિથિએ જો મૃત્યુ પામ્યા હોય તો આ પિતૃપક્ષની અલગ અલગ તિથિએ તેમનું શ્રાદ્ધ કરવામાં આવે છે. અથવા જો એનું શ્રાદ્ધ થઈ ગયું હોય તે દિવસે આપણે બ્રાહ્મણોને જમાડીએ છીએ, ગાય અને કૂતરાને ખવડાવીએ છીએ અને દાન આપીએ છીએ. બે હજાર ચોવીસના વર્ષમાં પિતૃપક્ષ સપ્ટેમ્બર સત્તરથી શરૂ થઈ રહ્યો છે અને બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્ત્વ છે.
પિતૃપક્ષમાં પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે પૂજા કરવામાં આવે છે. પિતૃપક્ષમાં પૂર્વજો પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવે છે. પિતૃપક્ષ ભાદરવા શ્રાદ્ધ લગભગ સોળ દિવસ સુધી ચાલવાના છે. સત્તર સપ્ટેમ્બરથી શરૂ થનાર પિતૃપક્ષ બીજી ઓક્ટોબર સુધી ચાલશે અને બીજી ઓક્ટોબરે સમાપ્ત થશે. પિતૃપક્ષ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે અને અશ્વિન મહિનાની અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર શ્રાદ્ધ પક્ષ ભાદ્ર મહિનાની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે અને અશ્વિન મહિનાની અમાવસ્યા સુધી ચાલુ રહે છે. એવું માનવામાં આવે છે કે મૃત્યુના દેવતા યમરાજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજોને મુક્ત કરે છે, જેથી તેઓ તેમના સંબંધી પાસે જઈને પ્રસાદ પ્રાપ્ત કરી શકે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં પૂજા કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણનો અર્થ સમજીએ તો પિતૃપક્ષમાં પરિવારના મૃત પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે, તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પિંડદાન કરવાનો અર્થ એ છે કે આપણે આપણા પૂર્વજો માટે ભોજનદાન કરીએ છીએ. તર્પણ કરવાનો અર્થ એ છે કે આપણે તેમને પાણીનું દાન કરીએ છીએ. આ રીતે પિતૃપક્ષમાં ત્રણ કામો મહત્ત્વના છે. પિતૃપક્ષ દરમિયાન ગાય માટે લીલું ઘાસ, તેમની દેખભાળ માટે ગૌશાળામાં પૈસા દાન કરવા જોઈએ. લોટના ગોળા બનાવો અને તેને તળાવમાં માછલાઓને ખવડાવો. ઘરની આસપાસ કૂતરાને પણ રોટલી ખવડાવવી જોઈએ. આ સાથે કાગડાઓ માટે ઘરની છત પર ખીર પણ આપણે એનો પણ ખોરાક રાખીએ છીએ. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો, મંદિરમાં પૂજા સામગ્રી ચડાવો. આ દિવસોમાં ભાગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. ખોરાકના પાંચ ભાગોની વાત. પૃથ્વી પર જ્યારે આપણા પૂર્વજો આવે છે ત્યારે આપણને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કરવું ખૂબ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પૂર્વજો પ્રાણીઓ, પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે અને ગાય, કૂતરો, કાગડો અને કીડીના માધ્યમથી પૂર્વજો ખોરાક ગ્રહણ કરે છે. શ્રાદ્ધ સમયે પિતૃઓ માટે ભોજનનો એક ભાગ પણ કાઢવામાં આવે છે, તો જ શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. શ્રાદ્ધ કરતી વખતે પિતૃઓને અર્પણ કરવામાં આવતા ભોજનના પાંચ ભાગ ગાય, કૂતરો, કીડી, કાગડો અને દેવતા માટે કાઢવામાં આવે છે. કૂતરો જળ તત્વનું, કીડી અગ્નિ તત્વનું, કાગડો વાયુ તત્વનું, ગાય પૃથ્વી તત્વનું અને દેવતત્વનું પ્રતીક ગણવામાં આવે છે. આ રીતે પાંચ ભોજન આપીને પાંચ તત્વો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. માત્ર ગાય જ પાંચ તત્વોમાં એકસાથે જોવા મળે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન ગાયની સેવા વિશેષ ફળદાયી છે.
આ વસ્તુઓનું આપણે દાન કરીએ. એમાં સૌથી પહેલું દાન ગાયનું દાન છે. ધાર્મિક દ્રષ્ટિએ ગાયનું દાન તમામ દાનમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવામાં આવેલી ગાયનું દાન દરેક સુખ અને સંપત્તિ આપવાનું માનવામાં આવે છે. તલનું દાન, શ્રાદ્ધની દરેક વિધિમાં તલના દાનનું મહત્ત્વ છે. આ જ રીતે શ્રાદ્ધના દાનની દ્રષ્ટિએ કાળા તલનું દાન કરવાથી પરેશાની અને વિપત્તિમાં રક્ષણ મળે છે. ઘીનું દાન કરવાથી પરિવાર માટે શુભ માનવામાં આવે છે. અનાજનું દાન, એમાં ઘઉં ચોખાનું દાન કરવું જોઈએ. તેમની ગેરહાજરીમાં અન્ય પણ કોઈ પણ અનાજનું દાન કરી શકાય છે. જમીનનું દાન, જો આર્થિક રીતે સદ્ધર હોય તો ગરીબ વ્યક્તિને કે નબળા વ્યક્તિને જમીન દાન કરવું જોઈએ, જેનાથી આપણને સંપત્તિ અને સંતાનનો લાભ મળે છે. જો શક્ય ન હોય તો જમીનને બદલે માટીના કેટલાક ગઠ્ઠા થાળીમાં રાખીને બ્રાહ્મણને દાન કરી શકાય. વસ્ત્રોનું દાન કરવું જોઈએ. દાનમાં ધોતી, દુપટ્ટા સહિત બે વસ્ત્રોનું દાન મહત્ત્વનું છે. સોનાનું દાન, સોનાનું દાન વિખવાદનો નાશ કરે છે, પરંતુ જો સોનું દાન કરવું શક્ય ન હોય તો તમારી ક્ષમતા અનુસાર પૈસાનું દાન કરી શકો છો. ચાંદીનું દાન, પિતૃઓના આશીર્વાદ અને સંતોષ માટે ચાંદીનું દાન અસરકારક માનવામાં આવે છે. ગોળનું દાન, ગોળનું દાન પૂર્વજોના આશીર્વાદથી વિખવાદ અને દરિદ્રતાનો નાશ કરનાર માનવામાં આવે છે અને ધન અને સુખ આપે છે. મીઠાનું દાન પણ ખૂબ મહત્ત્વનું છે. મીઠાનું દાન પણ કરી શકાય છે. તો આ હતા દાનના મહત્ત્વની વાત. તો તમામ વાત મેં તમને જે કરી એ પિતૃઓના મોક્ષાર્થે છે. આમાં જો કોઈ પણ દોષ રહી ગયો હોય તો બે હાથ જોડી નતમસ્તક આપની ક્ષમા માગું છું. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો વધુને વધુ લોકોને આ વિડીયો મોકલો અને પુણ્યનું કાર્ય કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.